હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે અને આજે જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, રાજુ કાકુને એવા આપવાની તૈયારીમાં છે, તો એ આવું એ પહેલાં આપણે ચા નાસ્તો કરી અને રેડી થઈ જઈએ. બાકી તો ડીગુબેન વહેલા ઉઠી ગયો છે. એ મેં તોતા બંધ કર, આમ જોઈ હોય જો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? દાંતન કહ્યું? તમે પીવો? આલુ મોકલાવ? ખાવું? ટાટા. તો મિત્રો, જીયાબેનને બધા ચા નાસ્તો કરવા બેઠા છીએ, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ સીધા શૂટિંગમાં. અને તમાકુ વાઢવાનું ચાલુ હોય, કેટલો માણસ આવ્યો છે એવી કોઈ પાક્કી માહિતી નહીં, તો ફટોફટ ફોન કરીને પછી માહિતી લઈને ચા નાસ્તો લઈને જઈએ. તો મિત્રો, આ ખેતરમાં આમાં આટલું વટાઈ ગયું. અમારા બોની અમે ચા નાસ્તો કરી લીધો. એ બધા ચા નાસ્તો કરવા બેઠો. આજ પતી જાય ને પતી જાય નિકા?
પટી જાય.
હા,
પટી જાય.
આ આ ખેતરમાં વધારે સુકાઈ જાય પણ
હમ પણ બહાર કાઢવાની હોય તો બસ ના પટે.
લગભગ મારું એવું જ માનવું હોય, એક કામ બહાર કાઢે ને એટલે રહી જશે કદાચ.
હમ રહી જાય.
આટલા સુધી પોક તો પોક, અડધું પતી જશે ને અડધું રહી જશે પાથરવાનું.
હમ આટલા જ આવશે. પાંચ છ પાડે રહી જાય.
હમ બાકી તો પછી ડુંગળીઓનું કામકાજ લઈએ. કાલ બાલ પી દઉં એટલે ત્રણ દાડે વરાપ આવી જાય અને પછી ગોડીને ચાલુ કરી દઈએ. તો મિત્રો, રાજુ કાકોને પહોંચી જાય શૂટિંગમાં, હવે અમે પહોંચી જઈએ. તો મિત્રો, ચા નાસ્તો આલીને આવી જાય છીએ શૂટિંગ કરવા માટે. રાજુ કાકો પિન્ટુડાને લેવા ગયા છે. બાકી તો જોઈ લો, મોમો મસ્ત તૈયાર થઈને ઊંઘી જાય. નિકો હજી લુગડો પહેરે.
એવી ચામડાને શિવરાવું ભગવાન તારા માટે મોજડી.
તમે લાવો નવી. ભજન કોઈ બેઠા બેઠા પેલો ભજન કે ગીત. તો મિત્રો, આજે બહુ મસ્ત શૂટિંગ છે. શિવ હો અબાની કેરી ના, અબાની કેરી નહીં, સગપણ,
મોબાઈલ કેરિયર નહીં.
શંભુના દીકરાનું સગપણ. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે એક બે કટ બતાવવાની કોશિશ કરીએ.
હું નતો ને બોલી જવાની એ બધી થયું એ થયું.
ભૂલી જવાનું આપણે. ગાડી નાખ્યું હો પાછું.
વાત સાચી.
હો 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 બગાલાલ,
આવો આવો, રામ રામ, આવો આવો.
રામ રામ.
શું છે, મજામાં? આવો
બસ
હા, મજા.
આવો.
મજામ મજામ.
હું તો શાનનો વાટ જોઈ રહ્યો ભલા આદમી હાલ આવે હાલ આવે, ત્યાં મોટા ગોદડો કરવા બેસી રહ્યો હતો.
ઘણા વર્ષોનો ટાઈમ મળ્યો તને આજ મેર પડ્યો.
કાકા, મહેમાન આયા?
ઓવે, આ મારા મોટા ભાઈ શંભુજી, આ શનોભાઈ એક ઘંટી બે હતા.
હો, આવો બધા. આ પેલા તમે મારી વાત કરતા તે.
ઓવે, બે બે હાગા બે બે, આવો આવો, બે બે.
આવો બેહો, આમાં બેહો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ મિત્રો. બાકી તો આજ લાઇટ નહીં, લાઇટનો કાપ છે, કારણ કે આપણો ચોવીસ કલાકની લાઇટ નહીં આવતી. આપણું મીટર બોરમાંથી લીધેલું છે મિત્રો, એટલા માટે બોરની લાઇટ ચોવીસ કલાકની ના આવે, એ ગમે ત્યારે કપાય ચાલુ થાય ને બધું ચાલુ છે. બાકી ચોવીસ કલાકની લાઇટ ગામમાં ચાલુ છે, આપણું જૂનું ઘર સત્ય. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો ડીગીને આજે પેલું ફ્રોક પહેરી કાઢી છે અને આપણો બ્લોગ જોવાનું ચાલુ છે ઘરમાં. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે કઠોળ, શેણાનું શાક છે, પછી ઘઉંની રોટલીઓ, ગોળ લીધો છે અને આમાં છે છાશ. ડીગો લેવડો ખાવા. હદો હદો ભાઈ, છાશ પીવી સાચું કે? મિત્રો, છાશ પીવડાવી દે ડીગીબેનને, શાંતિથી જમી લઈએ. ભરી આલું ભાઈ, ઊભો રાખ. હા મિત્રો, અત્યારે ઓગસ્ટ ત્રણ અને હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. આ બંકો જો તો બહાર તે લેટ આવ્યા છીએ, તો લેટ શૂટિંગ ચાલુ થશે. ત્રણ વગાડે ત્રણ
ઉનાળાના શેતુર પાકી ગયા છે, ખટમીઠા મસ્ત લાગે. એક મોઢામાં નાખી દઈએ. પેલું શેતુર ખાવાનું બહુ કાઠું પડે.
શેતુર ખોઈ અને અમે અમે ઘંટી ચાલુ.
હું વાંધો નહીં.
તો મિત્રો, ચીકુડીઓ છે તે ચીકુ ખો, શેતુરીઓ છે તે શેતુર ખો અને ઓબાની વાડી છે તે ગમે તેમ ઓબાની કેરીઓ ખો. તો આજે ફરી એકવાર પાછા રિટર્ન આવી જઈએ ઓબાની વાડીમાં. ત્યાં આગળ શૂટિંગ છે, ત્યાં આગળ વિડીયોનું શૂટ કરવાનું છે મિત્રો.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, ઓલ્યો મોરલિયો બેઠો રે ગઢની કાજ રે મારા રા હોશીલા વીરા, તમે કોયલ ને ઉડારો આપણા દે.
આવ્યો મામાનો પોરિયો. અરે યાર, છોકરો મામાનો પોરિયો સિદ્ધરાજ.
હરી હરી
ભજન છે કે શું છે?
એ હોય ખાવા
લોકગીત છે, જોઈ લો મિત્રો.
હારું હોય ખાવાનું ને હારું હોય ગઈ નાખવાનું.
ચીકુડીઓમાં ચીકુ પાક્યા છે કે નહીં જો.
હા રે, અમારો પોળિયો જો
સિદ્ધરાજ ક્રિકેટનો બાદશાહ.
આમ બોલ યાર.
આમ જો કી યાર, દોત પડી જાય, બે ચકલીઓ લઈ જશે આગળના. તો મિત્રો, શૂટિંગના એક બે કટ તમને બતાવીએ. તો મિત્રો, વાડીનું શૂટિંગ પાછું ચાલુ કરી દીધું છે. એ સિરીઝના ભાગ પાછા ચાલુ થઈ જશે, નવા ભાગ આવશે.
એ દર વખત
તો મામા એવાનો કટ ચાલુ હોય, બતાવો.
મને કે તમને તોલ બોલમાં આગુ પાછું થાય તો તમને ખબર ના પડે, તમે બોઘા જેવા.
એટલે તું બોગો છે?
ના ના, મને બધી ખબર પડે છે, પણ મને કે તમે હોય વારી મારો, તમને ખબર ના પડે.
એટલે તું ગોડો માણસ છે?
ના યાર, પણ આમ તો હું જાઉં, પણ ખેમો ખરો ને થોડો હોશિયાર. તમે કે વાતો વળી જો અને તોલ બોલમાં આગુ પાછું થાય એટલે કે હું જાઉં. હું તું જાહેર ભાઈ.
હોશિયાર છે ને એવો બુદ્ધિશાળી છે પાછો.
બુદ્ધિશાળી તો ખરો, છેતરાય ના કદી.
હા, એટલે તને કોઈ ખબર પડતી જ નહીં? વેપારમાં, તોલમાં, ભાવમાં કશી ખબર નહીં પડતી?
સર પણ ભણેલો મોણસ છું, આઠમી ચોપડી ભણ્યો છું યાર, બધી ખબર પડે.
તાર ગધેડા જેવી છે વાત કરે છે, બુદ્ધિ છે કે નહીં?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હું શૂટિંગ પૂરું કરી અને મિત્રો ઘરે આવ્યા છીએ. તો ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. ગરમા ગરમ ચાનો લીધી છે દરરોજની જેમ છે મમરા અને આ ગોઠિયા નાસ્તા માટે લઈ લીધા છે. ડીગી મારા ઉપર દેખાઈ એટલે ઊંઘી જાય છે. એ ડીગુ, એ ડીગુ, ડીગુ, અમાર વાત કહો અમાય આ શું લે, આ શું લે, છોકરો રિહાઈ જતો પણ ચોમાય જતી રહે. તો મિત્રો, ઘાસમાં પોણી વળી છે, ઝાડમાં પોણી વળી છે, બે જગ્યાએ જવાનું છે. આવી ગયું છોકરો, આવી ગયું છોકરો, આવી ગયું ભાઈ, આવી ગયું. આપણો હેતો હેતમાં જઈએ પાછું હો. હું ચા નાસ્તો કરી લઉં હો. તો મિત્રો, ચા પાણી કરી અને હવે નીકળ્યા છીએ ઘર શેરી. ઘાસમાં પાણી વળ્યું છે એક. ડીકુ મારા હંગાતી છે, પાણીનો બાટલો લઈને આવી. ડીકુ આમ જોજે. આહા, લે હરો
નંબર વન ટુ.
સારું કરીને. તો મિત્રો, પાણી વાળવા જઈએ. તો મિત્રો, ખેતરમાં આવી જાય છીએ પાણી વાળવા.
આ લે ઉપડાવું.
ડીકી પાણી વધારે પી જાય છે. ના ફૂટી જાય, કશું ના થાય. પેટ ફૂટી જતું છે પાણી વધારે પીએ તો. ના ફૂટી જાય બેટા. મિત્રો, એટલે પકડો. જો ઘાસમાં પાણી ચાલુ છે મિત્રો. સારો ભરાઈ જાય, સારો વાળી લઈએ. જીયાબેન જોઈશે ઘાસની પોટલી ઉપાડીને ઘેર. તો મિત્રો, પાણી વાળતા વાળતા આટલા પહોંચી જાય છીએ. ડુંગળી પાવાની નહીં, ડુંગળી પાવાનું બંધ રાખ્યું છે, કારણ કે હાલ તમાકુ પહેલાં પાલી જવાની છે. બોરવાળામાં વાત થઈ છે, ત્રણ ચાર દવા શેરી પાણી હાલ છે, એટલે આપણે મોટી મોટી ડુંગળી પલાળી દઈશું, જેથી કે મોરાડો ફટલીને જમીનમાં ખેંચાઈ જાય અને ફટલીને ડુંગળી સૂંટાઈ જાય. આમ તો અત્યારે હાલ ખેંચવા જઈએ ને તો અમુક કાઠું થઈ ગયું હોય ને તો ઉપરનો બેટરો તૂટી જાય ને ડુંગળી રહી જાય, એટલા માટે.
ફક્ત ફક્ત અડધો કલાકનું બાકી છે. મારું બોન ડુંગળીમાં શોખ વધારાનો આળો ઉગ્યો છે ને સૂંઠ. તો મિત્રો, ઘાસ પી દઈએ અને પછી ટાઈમ થાય એટલે ઘરે જતા રહીએ. તો મિત્રો, મસ્ત સોજ પડી જાય છે. સુરત દાદા થંભાની તૈયારીમાં છે અને આપણું પોણી વાળવાનું એ કામકાજ પૂરું થઈ ગયું છે. છેલ્લો સારામાં વાળી દીધું છે મિત્રો, છેલ્લો સારો ભરાઈ ગયો છે. અને હવે મિત્રો, આપણે જઈએ છીએ ઘરે, કારણ કે હજી ડેરી દૂધ ભરાવા જવાનું છે. તો પોણી બંધ કરી અમે ફટોફટ નીકળીએ ઘરે મિત્રો. તો મિત્રો, ખેતરમાં ઘાસમાં પોણી વાળીને ઘરે આવ્યા અને ઘરે આવ્યા પછી પાછા દૂધ ભરાવા ગયા. દૂધ ભરાઈને મિત્રો પાછા ઘરે આવ્યા. એક બાજુ ઝારમાં પોણી ચાલુ છે, એ મારા ભાઈને વાળ્યું છે. બાકી તો મિત્રો, બરફને એવું લાવ્યા હતા તે ડીગી બેની હોય ખાધો. આજ તો ડીગી રોઈને હંગાત થઈ હતી તો લઈ ગયા હતા. મિત્રો, આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે, તો જમવાય બેસી ગયા છીએ. મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે બટાકાનું રસાવાળું શાક છે, બાજરીના રોટલા છે મિત્રો, પછી આમાં છે ખીચડી. તમે કે વિરમભાઈ ખીચડી ખાતા નહીં, તો આપણે ખીચડી બનાવવાની બંધા બેટા, ખીચડી બનાવવાની સ્ટાર્ટ કરી દીધી છે. અને મિત્રો, ઓમાં છે આપણે દૂધ. તો ડીગુન બે જણો અમે ખરો ને ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ.
Jadi palu, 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 kau,
ઓ, તા ખાવું નહીં ભાઈ? એ તારે ખાવું નહીં ભાઈ? બે જોડો, બે જોડો, બે જોડો. તો મિત્રો, જમી લઈએ.
kamera.
તો મિત્રો, જમીન આવી જઈએ છીએ બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય, મારા વ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.